Jamnagar માં સત્કાર્યની સુવાસ પ્રસરાવતા તપોવન ફાઉન્ડેશન દ્વારા કન્યાદાન લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 16 દીકરીઓ પ્રભુતામાં પગલાં પાડશે અને આ અંગે તડામાર તૈયારીઓ ચાલી રહી છે.
તપોવન ફાઉન્ડેશન વડીલ વાત્સલ્ય ધામ, માતૃશ્રી ઈચ્છાગોરી છોટાલાલ જાની વાત્સલ્ય ધામ છે, વડીલો માટેનું વૃદ્ધાશ્રમ, જેમાં નિસંતાન જે દંપતી હોય કે દીકરીના મા બાપ હોય એવા વડીલોને અમે રાખીએ છીએ અને નિઃશુલ્ક રાખીએ છીએ. ખૂબ સરસ સુવિધાજનક અમે દરેક પ્રકારની સુવિધાવાળું વૃદ્ધાશ્રમ વાત્સલ્યધામ jamnagar કાલાવડ રોડ ઉપર જામનગરથી 14 કિલોમીટર અલિયાબાડાના પાટીએ બનાવ્યું છે. એમાં અમે આ વાત્સલ્યધામ સિવાય અનેક પ્રવૃત્તિના ભાગરૂપે અમે જેમ કે જેને દીકરા ન હોય, નિસંતાન હોય એવા વડીલોને રાખીએ છીએ. એ જ રીતે અમારો આ જે લગ્નોત્સવ છે એ બધા કરતાં થોડો અલગ પ્રકારનો છે. કેવી રીતે? તો કે ભાઈ જે દીકરીઓના મા બાપ ન હોય કે પિતા ન હોય એવી દીકરીઓના અમે આ સમૂહ લગ્ન કરીએ છીએ. આની પહેલાં 2022માં પણ અમે અતિ ભવ્ય લગ્ન કે જે જામનગરમાં પહેલી વાર એવા સરસ લગ્ન અને કોઈ એક લાખોપતિ ની દીકરી પરણતી હોય એવી રીતે અમે લાટકોટથી કર્યા. આ અમારો બીજો કન્યાદાન લગ્નોત્સવ 2 છે. પહેલાં લગ્ન અમે પ્રણામી સંસ્થાનું મેદાન છે હિરજી મિસ્ત્રી રોડ પર jamnagar, ત્યાં કર્યા હતા. અને આ વખતે અમે વધારે સારી રીતે કરી શકીએ એટલે જામનગરનું ખ્યાતનામ જે નંબર 1 કહેવાય ઓસવાળ સેન્ટર, ત્યાં આગળ અમે આ સરસ મજાનું આયોજન ગોઠવ્યું છે અને અમારા સમાવેશ કર્યો છે જે માતા પિતા વગરની કે પિતા વગરની છે. અને આ પ્રસંગની બીજી વિશેષતા એ છે કે આમાં અમે એવા દંપતીને કન્યાદાનમાં બેસાડીએ છીએ કે જે નિસંતાન છે, જેને દીકરા દીકરી ન હોય કે જેને ત્યાં દીકરી ન હોય કે જેને કોઈ દિવસ કન્યાદાનનો મોકો નથી મળવાનો, તો એને પણ અમે નિઃશુલ્ક બેસાડીએ છીએ. દરેક દીકરીઓ માટે અમે શરૂઆતમાં કન્યા પૂજન પહેલાં કરીએ છીએ. કન્યા પૂજનથી અમારા કાર્યક્રમની શરૂઆત થાય ત્યારે દીકરીઓનું પૂજન કરી અને એક સફેદ કપડામાં જે સાત્વિકતાથી અમે એનું લક્ષ્મી પૂજન કરીને એના પગલાં લે અને બધી જ વિધિ જે મામાટની વિધિ કહેવાય, આપણા શાસ્ત્રોમાં જે વિધિ લખી છે એ એવા દંપતીઓ પાસે જ કરાવીએ. અને એ દંપતીઓને જ્યારે વિદાય થાય ત્યારે દીકરી જેમ એના પિતાને થાપા મારે અને વિદાયનો પ્રસંગ આવે એ જ રીતે બધી વિધિ અમે એમની પાસે જ કરાવીએ છીએ. અને અતિ ભવ્ય અમે 264 કાર્યકરો છીએ ટોટલ.
ગીતા ચેતન પંચમતિયા. અમે આ સંસ્થાના બહુ આભારી છીએ કે જે અમને બાળક નથી તો અમને આ સોળે સોળે સોળ દીકરીઓનો કન્યાદાન કરવા મળે છે અને આ લાવો અમારા માટે તો અતિ છે, કારણ કે અમારા ઘરે આ ક્યારેય પ્રસંગ આવવાનો જ નથી. અને અમને કંકોત્રીથી લગવાથી માંડીને મહેંદી રસમ ને બધી રસમમાં અમને છેટ જ છે. અમારી દીકરીની જેમ જ અમે એને કન્યાદાન આપીએ છીએ.
હું jamnagarમાં પુષ્પાબેન વિજયભાઈ વોરા અને તપોવન ફાઉન્ડેશન આયોજિત જે 16 દીકરીઓ જે મા બાપ વિહોણી છે અને સાવ સામાન્ય ઘરમાંથી છે, એમના જે લગ્ન જો ગોઠવાયા છે તે લગ્નમાં અમને જે ઇન્વોલ્વમેન્ટ આપ્યું છે એમના અમે સંસ્થાના ખૂબ ખૂબ આભારી છીએ. અને ખાસ લગ્નનું આયોજનમાં કહું તો અમને સ્ટાર્ટિંગથી જ્યારથી લગ્ન લખ્યા છે, લગ્ન લખવાની વિધિ, મહેંદી રસમ, મંડપ મુહૂર્ત અને લગ્ન, બધાયમાં અમને ઇન્વોલ્વમેન્ટ અમને એટલું સારું કર્યું છે. અને એનું કારણ તમને કહું કે મારા બંને સંતાનો સ્પેશિયલ ચાઇલ્ડ છે અને અમારા ઘરે કદાચ અમારા સગામાં તો ઘણા પ્રસંગમાં અમે કન્યાદાન કર્યું એ છે અને મેરેજમાં પણ ગયા છીએ, પણ જે આપણા આંગણાનું જે અવસર કહીએ ને એ અમને અવસર અહીંયાથી મળેલું છે.